હાદાનગર વિસ્તારમાં મહાનગરપાલિકાના ડીપી રોડને રેલવે પ્રશાસન દ્વારા બંધ કરવામાં આવ્યો હતો જેનો વિવાદ થતા મહાનગરપાલિકા ખાતે આજે રેલવે પ્રશાસન અને મેયરની અધ્યક્ષતાએ એક મિટિંગ મળી હતી શહેરના હાદાનગર વિસ્તારમાં મહાનગરપાલિકાના વિસ્તારમાં નીકળતા ડીપી રોડમાં રેલવે વિભાગ દ્વારા રસ્તાને બંધ કરવામાં આવ્યો છે જેનો ટેક્સ સહિતના મુદ્દે સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે મુખ્ય રસ્તો બંધ થવાથી આસપાસના શહેરીજનોને આરોગ્યની સુવિધા માટે પણ દૂર દૂરથી ફરીને આવવું પડે છે ત્યારે આ વિવાદના પગલે મેયરની અધ્યક્ષતાએ મહાનગરપાલિકાની કચેરી ખાતે રેલવેના અધિકારીઓ સહિતની ઉપસ્થિતિમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કલેક્ટર રેલવેના ડીઆરએમ રવિશકુમાર તેમજ કમિશનર એન્ડ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા હતા જેમની ઉપસ્થિતિમાં મિટિંગ યોજાઈ હતી જેમાં અમુક પ્રકારના નિર્ણયોના વિવાદ અંત આવવા માટેની જરૂરી ચર્ચાઓ કરવામાં આવી હતી Okay. आज रोज वेस्टर्न रेलवे ना ડીઆરએમ તેમજ ભાવનગરના કલેક્ટરશ્રી ભાવનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને મારી સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી વિગેરેની એક અગત્યની મીટિંગ મળેલ તેમાં રેલવે બાબતના મુદ્દા તમામ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવેલ અને તેમાં ખૂબ જ પોઝિટિવ એકબીજાની સાથે વાત થયેલ અને એકબીજાને સહકાર આપવા સૌ સંમત થયા છે અને થોડાક દિવસમાં જે રસ્તાની ફરિયાદ છે કલેક્શનની ફરિયાદ છે તેનો નિકાલ થઈ જશે છેલ્લા ઘણા સમયથી ભાવનગર મહાનગરપાલિકા અને ભાવનગર વેસ્ટર્ન જે રેલવે ડિવિઝન છે એની વચ્ચે અમુક કોમ્યુનિકેશન ગેપના કારણે ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થતા હતા સૌથી મહત્વનો આમાં ટેક્સનો મુદ્દો હતો કે જે ભાવનગર મહાનગરપાલિકાએ રેલવે પ્રિમાસિસમાં આવેલી જેમની મિલકતો છે તેનો જે ટેક્સ આપવાનો હોય અને નામના સુપ્રીમ કોર્ટ આ મુજબ ફિફ્ટી પર્સન્ટ વિઝા ચાર્જ આપવાનો હોય તે બાબત મુખ્ય હતી આ ઉપરાંત જે રસ્તાઓ એમના દ્વારા બંધ કરવામાં આવ્યા છે તે રસ્તાઓ બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી ને તેની પણ એક સંમતિ એવી સધાઈ છે કે ભાઈ અઠવાડિયામાં આપણે એનું સર્વે કરીને કંઈ એનો વૈકલ્પિક માર્ગ કાઢવામાં આવશે આ સિવાય એક આપણો અંડરબ્રિજનો એક પ્રોજેક્ટ છે રેલવેનો કુંભારવાડામાંથી એ ડિઝાઇન રેલવે પાસે એપ્રુવ કરાવી પડતી હોય છે તે પણ લગભગ ઘણા સમયથી પડતર છે અને ગ્રાન્ટ આપણી પાસે આવી ગઈ છે તેમ છતાં આ અંડરબ્રિજ કોઈને કોઈ ડિઝાઇનની તકલીફના કારણે બનાવી શકતા નથી તો એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને આ ઉપરાંત અન્ય સામાન્ય મુદ્દાઓની પણ ચર્ચા કરવામાં આવી અને એકંદરે ખૂબ જ સૌન્યપુર્વ વાતાવરણમાં બંને પક્ષે તમામ રીતે એકબીજાને સહકાર આપવા માટે સંમતિ થઈને મીટિંગ આપણે ટેક્સ આપણે આપણું જો એકચ્યુઅલ આપણું જે ટેક્સેશન પદ્ધતિ છે પ્રમાણે ગણીએ તો લગભગ પાંત્રીસેક કરોડ જેવો ટેક્સ આપો થાય અને જો ફિફ્ટી આપણે ગણીએ એમ હોય પ્રમાણે તો લગભગ સત્તર પાંચ કરોડ જેવો ટેક્સ થાય રેલવે દ્વારા આઠ કરોડ રૂપિયા આપણને ઓલરેડી ચૂકવી દેવામાં આવ્યા છે અને બાકીની જે ટેક્સની મુદ્દાઓ છે તે માટે તેઓ દ્વારા એની વિગતો અમને કઈ આપો એટલે અમે બાકીનો ટેક્સ પણ ભરી દઈશું કારણ કે કંઈક સરકારી સંસ્થા છે એટલે ગણતરી કેવી રીતે કરી તે વિગતો એમની પાસે ઉપલબ્ધ ન હતી જે આપણે એમને બતાવી રેફરન્સ માટે આ રીતે આગતો દર વર્ષે અમે આપણે મોકલી આપીએ છીએ એ ઉપરાંત ટેક્સ બિલની પાછળ પણ આ બીજોનો ઉલ્લેખ કરેલો હોય છે અને ઓનલાઈન પોર્ટલ ઉપર પણ તમે એસએસસી કી નાખો તો એસેસમેન્ટ થઈ શકે છે તે બાબતથી પણ અમને અવગત કરાય જે બાબતથી તેઓ જાણકાર ન હતા એટલે હવે પછી જે ટેક્સની બાકી વિગતો છે કે આ ટેક્સ આટલી રકમ કેવી રીતે તો તેની વિગતો પણ અમારા ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા પૂરી પાડવામાં આવશે અને ત્યારબાદ બાકીનું જે વેરો છે તેઓ ભરપાઈ કરવા સંમત થઈ જશે મહાનગરપાલિકા આખરા પગલે લેતા નળ કનેક્શન કાપી દીધું એ બિલકુલ સાચી વાત છે આપણે જે તે વખતે જ્યારે એ લોકો એમઓયુ કરવાનું હતું એના માટે આપણા અથાગ પ્રયત્ન પછી પણ જયારે એ લોકો આ ટેક્સ માટે આગળ નહોતા આવતા તો અમારે ના છૂટકે આ કાર્યવાહી કરવી પડી હતી અને ત્યારબાદ અત્યારે અમારી સાથે નક્કી થયું છે ચર્ચામાં પણ હાજર હતા કલેક્ટર સાહેબ હાજર હતા માન્ય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રી પણ હાજર હતા તો કોઈ પણ કાર્ય જે રેલવેને અથવા તો ભાવનગરની આમ જનતાને લાગે વળગે છે તો એ કોઈ પણ એક્શન લેતા પહેલાં એકબીજા સાથે સંપર્ક કરવામાં આવશે અને આ કામગીરી કરવામાં આવી રહી છે તેવી એકબીજા પ્રત્યે જાણકારીની આપે કરવામાં આવશે જેથી કરીને ઉદાહરણ તરીકે મહાનગરપાલિકા વિસ્તાર તો લોકો અમારી પાસે આવતા હોય તમને ખબર જ ના હોય કે રેલવે શું કરવા માગે છે તો આ જાણકારી અમારી પાસે અગાઉથી હોય તો અમે લોકોને યોગ્ય જવાબ આપી શકીએ એ તે જ રીતે રેલવેને પણ અમે આગળ જાણકારી આપીશું જેથી રેલવે પણ ખ્યાલ આવે કે ભાઈ આ પાણી બંધ થવાનું છે કે આ પ્રશ્ન ઉપસ્થિત થવાનો છે આમ અરસપરસ જે કોમ્યુનિકેશન જે છે તે વધારે સારું સુદ્રઢ કરીને લોકોની ઓવરઓલ બંને ડિપાર્ટમેન્ટ છે સરકારી ડિપાર્ટમેન્ટ છે લોકોની સુખાકારી માટે કામ કરે છે તો લોકોની સુખાકારી જળવાય તે બંનેનો અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ રહેશે